અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 45, કૃત્યનું દુષ્પ્રેરણ. કોઈ વ્યક્તિ તે કૃત્યનું દુષ્પ્રેરણ કરે છે કે જે એ. કોઈ કૃત્ય કરવા માટે કોઈ બીજી વ્યક્તિને ઉશ્કેરે અથવા બી. કોઈ કૃત્ય કરવા માટે બીજી એક કે વધુ વ્યક્તિઓ સાથે કોઈ કાવતરામાં સામેલ થાય અને તે કાવતરાને અનુસરીને અને તે કરવા માટે કોઈ કૃત્ય કરવામાં આવે કે કરવાનું ગેરકાયદેસર રીતે ટાળવામાં આવે અથવા સી. કોઈ કૃત્ય કરીને કે કરવાનું ગેરકાયદેસર રીતે ટાળીને કોઈ કૃત્ય કરવામાં ઇરાદાપૂર્વક મદદ કરે. સ્પષ્ટીકરણ 1. જેને જાહેર કરવા પોતે બંધાયેલી હોય તેવી મુદ્દાની હકીકતની જાણીબુજીને ખોટી રજૂઆત કરીને અથવા તેને જાણીબુજીને છુપાવીને કોઈ વ્યક્તિ કોઈ કૃત્ય કરે કે કરાવે અથવા કરાવવાની કોશિશ કરે તે વ્યક્તિ તે કૃત્ય કરવા માટે ઉશ્કેરે છે એમ કહેવાય. ઉદાહરણ: એક જાહેર અધિકારી કને કોઈ ન્યાયાલયના વોરંટથી ઝને ગિરફ્તાર કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે એ હકીકત અને ઘ એ ઝ નથી એ હકીકત જાણવા છતાં ખ જાણીબુજીને કને જણાવે છે કે ઘ એ જ છે અને તેમ કરીને ઇરાદાપૂર્વક ક પાસે ઘને ગિરફ્તાર કરાવે છે. અહીં ઘને ગિરફ્તાર કરવા માટે ખોટી રીતે પ્રેરીને ખ દુષ્પ્રેરણ કરે છે. સ્પષ્ટીકરણ 2. કોઈ કૃત્ય કરતા પહેલાં કે કરતી વેળા તે કરવાની સરળતા કરી આપવા માટે જે કંઈ પણ કરે છે અને તેમ કરીને તે કૃત્ય કરવાનું સરળ બનાવે તેને તે કૃત્ય કરવામાં મદદ કરી કહેવાય.